BK news channel દ્વારા બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતી બનાસ નદીમાં મોટા પાયે રોયલ્ટી ચોરી થતી હોવાનો પર્દાફાશ કર્યો હતો. BK news channel દ્વારા વગર રોયલ્ટી પાસે રેતી ભરીને ટ્રકો પસાર થતી હતી અને ટ્રકોના ચાલકો પણ કબૂલાત કરતા હતા કે તેમની પાસે રોયલ્ટી પાસ નથી. એટલું જ નહીં, પરંતુ આ ટ્રક ચાલકોએ આ રેતી કોની હતી તેના નામ પણ જણાવ્યા હતા. BK news channel દ્વારા રજૂ કરવામાં આવેલા અહેવાલ બાદ જૂના ડીસા માર્ગ પરથી રેતી ચોરી કરીને પસાર થતા ટ્રકો બંધ થઈ ગયા હતા, પરંતુ તેમ છતાં ખાણ અને ખનિજ વિભાગ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા આખરે આ રેતી ચોરી ફરી શરૂ થઈ ગઈ છે. જૂના ડીસા નજીક આવેલા છત્રાલા સદરપુર માર્ગ પર અત્યારે બેફામ રીતે રેતી ચોરી થઈ રહી હોવાની ફરિયાદો ઉઠી રહી છે. સૌથી મહત્વની વાત તો એ છે કે રેતીની આ ચોરી કરતા તત્વો વડાવલ ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીમાંથી કરી રહ્યા છે, પરંતુ ખાણ ખનીજ વિભાગના અધિકારી અને કર્મચારીઓના આ ખનીજ માફિયા પર ચાર હાથ હોય તેમ સમગ્ર જિલ્લામાંથી રોયલ્ટી ચોરી થતી ઝડપી પાડવામાં આવે છે, પરંતુ આ વિસ્તારમાં ક્યારેય પણ આ અધિકારીઓ કે કર્મચારીઓએ તપાસ કરવા માટે આવતા નથી. બનાસકાંઠા જિલ્લામાં નદીમાંથી સૌથી વધુ રોયલ્ટીની ચોરી કાંકરેજ, ડીસા અને દાંતીવાડા તાલુકામાંથી થાય છે અને આ રોયલ્ટી ચોરી અટકાવવા માટે સરકાર પાસે બનાસકાંઠા જિલ્લાના ખાણ ખનીજ વિભાગ દ્વારા 14 જેટલા કર્મચારીઓની માંગણી કરવામાં આવી હતી અને સરકારે પણ રોયલ્ટી ચોરી અટકાવવા માટે આ તમામ મહેકમ મંજૂર કરીને બનાસકાંઠા જિલ્લાના ખાણ ખનીજ વિભાગને 14 કર્મચારીઓ પણ ફાળવેલા છે, પરંતુ આ કર્મચારીઓ શું કરી રહ્યા છે તે સમજાતું નથી. જો બીકે ન્યૂઝ ચેનલના માત્ર બે રિપોર્ટર અસંખ્ય ટ્રકોને રોયલ્ટી વગર પસાર થતી ઝડપી પાડતા હોય તો ખાણ ખનીજ વિભાગ કેમ ઝડપી નથી પાડી રહ્યું? BK news channel દ્વારા ટ્રકોના નંબર સાથે રોયલ્ટી ચોરી ટીવી પર બતાવી હોવા છતાં ખાણ ખનીજ વિભાગ દ્વારા આ ટ્રક ચાલકો સામે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને આ જ રહેમ દ્રષ્ટિ રોયલ્ટી ચોરોને બેફામ બનાવી રહી છે. અને હવે આ વિસ્તારમાં જે માત્રામાં રોયલ્ટી ચોરી થઈ રહી છે તે સરકારી તિજોરીને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડી રહી છે. બનાસકાંઠા જિલ્લાનું વહીવટીતંત્ર કેટલું ભ્રષ્ટ થઈ ગયું છે બનાસ નદીમાં થતી બેફામ રોયલ્ટી ચોરીથી સાબિત થાય છે.
બનાસકાંઠા જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા આચરવામાં આવતા ભ્રષ્ટાચારોને ખુલ્લો કરવા માટે હંમેશા BK news channel આગળ રહેતી હોય છે. તાજેતરમાં જ બનાસકાંઠા જિલ્લા દ્વારા બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન લોકમાતા બનાસ નદીની છાતી ચીરીને રોયલ્ટી ચોરી કરતા ખનીજ માફિયાઓનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. BK news channel દ્વારા આ જે રેતીની ચોરી કરતા હતા તેમના ટ્રકોના નંબર સાથે તેમની કબૂલાત પણ કરવામાં આવી હતી અને તેને પણ ટીવીમાં દર્શાવવામાં આવ્યા હતા. પરંતુ આટલા પુરાવા છતાં પણ બનાસકાંઠા જિલ્લાનું ભૂસ્તર વિભાગ કે ખાણ ખનીજ વિભાગ કોઈ કાર્યવાહી કરી રહ્યું નથી.
BK news channel દ્વારા જ્યારે આ રિપોર્ટિંગ કરવામાં આવી રહ્યું હતું તે દરમિયાન 2થી 4 દિવસ માટે આ પ્રક્રિયા બંધ રહી હતી અને રેતી ચોરી અટકી હતી, પરંતુ વહીવટી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આ તત્વો અત્યારે બેફામ બની ગયા છે અને વહેલી સવારથી મોડી સાંજ સુધી વગર રોયલ્ટીએ નદીમાંથી રેતી ભરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડી રહ્યા છે. ત્યારે આ તત્વો ઉપર ખાણ ખનીજ વિભાગના એવા તો શું આશીર્વાદ છે કે તેઓ તેમની સામે કોઈ કાર્યવાહી કરતા નથી. અતુલ પટેલ સાથે Haresh Thakor, BK news channel, Deesa.